રાપર તાલુકાનું કુંડાઝાંપર ગામમાં ઓવરલોડ ગાડીઓનો વધતો જતો ત્રાસ છેલ્લા પાંચ દિવસથી ઓવરલોડ ડમ્પરોના કારણે ગ્રામજનો પરેશાન અનેક રજૂઆતો છતાં અધિકારીઓ દ્વારા કોઈ જ પગલાં લેવામાં નથી આવતા રોજ અસંખ્ય ઓવરલોડ ડમ્પર ગામમાંથી નીકળતા અકસ્માતનું ભય આજ રોજ કુડાજામપર ગામની અંદર આપ જોઈ શકો છો કે અવરલોડ ભરેલા મીઠાના ડમ્ફર આ છેલ્લા પાંચ દિવસથી આમને ભર્યું છે અને આ એકદમ બીજી હાઈવે છે અને ગમે ત્યારે એક્સિડન્ટ થવાની જીતી રહેલ છે અમે અવારનવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી આ ઓવરલોડ મીઠાના ભરેલા ડમ્ફર જેની મહેરબાનીથી ચાલી રહ્યા છે તે જ આપણે જાણી શકતા નથી રાપર પોલીસ સ્ટેશનની અંદર અમે મોખિત રજૂઆત પણ કરેલી છે અને હવે જો આ ઓવરલોડ મીઠાના ડમ્ફરો બંધ નહીં થાય તો અમારે ના છૂટકે પહેલાં લેખિત અરજી આપી અને ત્યાર પછી અમારે ગાંધીજી ત્યાં માર્ગે જોડાવવો જોશે કારણ કે આમાં અવારનવાર ભોગ બનતા હોય છે આજે જ એક દુઃખદ કહી શકાય કે આશાદપદ યુવાન અમારા ભાઈનું એક એક્સિડન્ટની અંદર મૃત્યુ થયેલ છે અને એના જવાબદાર પણ આ મીઠાના અવરલોડ ડંફરિયા જ છે એટલે દી દિવસ અને રાત ચોવીસ કલાક આ ધમધમી રહ્યા છે કેની મીઠી નજરથી ચાલી રહ્યા છે અમે વહીવટીતંત્રને વિનંતી કરવા માગીએ છીએ કે વહેલી તકે આ અવરલોડ ડમ્ફરો મીઠાના બંધ થાય